તો કોઈ દેખાતું નહીં. કોઈ દે, કોઈ શક નહીં ઘરમાં.
અલી આ તો મારા બાનો અવાજ. અલી બા બા આય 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 આય.
ઓહો, ચમ અઠવાડિયાથી ફોન બંધ કરતી નહીં?
જય શ્રી કૃષ્ણ. કેમ મજામાં બા? બા કેટલા દાડે ભેગી થઈ બા, તું તો ઘણા દાડા બાદ
બસ મજા મજા. અને ચમ કા
આયા છે?
વળી.
અને આ ચમ કાળી થઈ જઈ.
આવો આવો, સારું
અલી બા હું
હા આયા.
હન.
શું આવે?
ચમ શું થયું?
અઠવાડિયુંથી ફોન ચમ ન કરતા માર છોડી?
આ ગોમડું તો તમે જોવા બા કેવું છે ગોમડામાં.
તું ગામડું ચેવું હોય તો ફોન
તમારે સારું એ બાજુ તમારા ગોમડામાં ટાવર આવતા, અમારે તો ટાવર નહીં આવતા કોઈ નહીં.
તો મેં તને ફોન હારો નહીં લઈ આલ્યો?
તું મને એમ કે કે કાળી કાળી.
ના
હવે તો એ તો વિચાર કે ચાર લેવા હું ફરી ફરીને આ ખેતરે ખેતરો ફરું છું, ચાર નહીં મળતી મને કે.
તો આ પૂડા નાખ્યા નહીં, આ મેં મોકલાયા નહીં. ચમ આવું તમે મને ચાલ લેવા દોડાવો હો?
એને એને તમને ખબર તો હોય તમારી થોડી કેવી હોય. કોમ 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 આખો દાડો.
આ તે ના ખાવા પૂડા.
તો કોને નખાયા?
હું તો કશું કહેતો જ નહીં.
અલી તને આમાં ડોભા શું કે ખબર હે કે આપણા નહીં આપણા નહીં, મને તો એમ કે હા બોલ, અને ખેતરમાં તગર તગર કરે.
હા, આ તારા જવું ના પડે એટલે તો મેં મોકલાયા. હા, અઠવાડિયાથી પેલું પૂડા મોકલાયા તો ફોન ચમ વળતો કરતી નહીં યાર.
હવે મા દીકરીની વાતો ચાલુ થઈ જાય તો શાંતિ જ નહીં
યાર
પણ મને મને હે ને મારા હાહુ કે ખબર હે બાપા કે આ તો કે આપણા નહીં કે કોક નહીં કે બોલ.
રહે. હવે તો મા દીકરી બે ભેગો મળે એટલે એક જેવો છે એ ભેગો ઓખડું જ નહીં ને. આપણે આપણા કોમથી હડો, આપણે ખેતરમાં જવું પડશે, નહીં ચાલે.
તાન મને તો તું જો ને તો ખેતરમાં તગર તગર કરે બાન તો જે થઈ ગયું જોજે, કાળી કાળી મેસ થઈ ગઈ જો તો ખરી.
હા, જેવા ડોળ કર્યા હો.
સારું હે. તમે તમે ધંધો તો તમે
તમે ચો હેડ્યા હો? અમે આયા તમને ના ગમ્યું તો અમે જતા રહીએ.
અલી બા જવા દે ને,
નહીં ગમ્યું નહીં એવું નહીં. તમે
તારે
હેડ ને આપણે બે વાતો કરીએ.
તમે વાતો શાંતિથી કરો, રોટલા બોટલા બનાવી ખો.
હેડ એ મોભળ મેં અસલ શાક
હું જઉં ખેતરમાં, કોમે કરવું પડશે કે?
હું
અસલ શાક ને હાર
ના
કામ કરું પડશે?
જો તમે, મેં અસલ શાક ને રોટલા બનાવે હેડ
સારું જો.
સારું,
ખવડા હેડ.
તો કેટલું મરચું નાખો હો શાકમાં બાપા?
અલી પણ બા આમાં તો બધાને તીખું ભાવે હે, હું કરું કે?
આવું મરચું નખાય બાપા?
હા તને તું આરામ કર હો ને.
તારે સારું હેડ ખરી. તારા તારા આવશે
એ તો ફેશનના ગમણનો ફરતા હશે. હવે એવું જવા દે ને, કઈ ના આવે તો ઘરે માથું ખાઈ જાય મારું.
તે એમ નહીં, એટલે આટલા મોડા મોડા આવે તો તું નવરી પડે તાર તું.
અલી તને બા તું આ જોવા ના તું બે દાડા રહે ને તો તું મને ઊભી ના રહેવા દે, તરત લઈને હેડે બોલ.
તારે સારું હેડ, ના હું તને કરાવું થોડું કોમ.
ના બાપા તું આરામ કર, હું હેડ હું કામ કરું. હા એ હારું હું જા.
સારું હેડ, તાર ખરી કાઢી થઉં. સારું.
વહુ ચમ ઊંઝી છે ગઈ? વહુ વહુ હુઈ છે લાગે.
વહુ નહીં,
એટલે આ તો લેવાની હતી
ચમ વહુમાં ના વેવાણમાં ખબર નહીં પડતી?
તો મારે મને કહું ઊંઝી છે.
તારે
અલે વહુ, એ વહુ,
કોમ કરે હ? ચમ આમ શાંતિ હે ને?
હું આ બાપા
હા, તાર બા ચમ કોમે આવી હતી શું કઈ?
ઓહો ચમ આવા ના આટલા વર્ષે હવા આવી હતો
તે મને પૂછો કે હું અહીં ઊભી હું, મને નહીં પૂછતા?
હું હું કોઈ કોઈ કોમે આવી છે
તું તાર કર કોમ, હું આલું હું જવાબ.
એ હાર
તારે
અને ખવડાય કે ના ખવડાય તાર બાને? આમ
ઓવા ખાધું.
ખાધું ખાધું મેં. અને તમે ચમ આટલા મોડા મોડા આવો?
હું આપણા વાડ જ
અમારે છોડીને નવરું ચાલો થવાનું, તમે આટલા મોડા મોડા આવો તો તમારા માટે બેસી રહેવાનું એમ.
વાત કરે તો કોમ હોય તો વાર વાર લાગે જ ને.
કોમ હોય તો વાર લાગે.
એને તો કે તરત સાર નાખી દે અંદર લાવી દે.
અને ચમ આમ દાડે દાડે હુકાતા જો નોમ પ્રમાણે.
કોમ વધારે પોકે હે મને,
ઓહો, એટલે મારે છોડી નહીં કરતી તમે, તમારા માથે હે બધું.
મારા માથે જ છે ને તાણે.
ઓહો, જબરી વાતો કરો છો તમે તો. હેડો તમે ખાઈ લો હવે, પાર મેલો.
ના, માર તો માર તો ખાવું નહીં, છે તો જવું છે, કોમ છે.
ચમ તે હજી તો આયા ને પાછા જો હો.
તમે ખાધું ને?
હા, મેં તો ખાધું.
બસ.
તારે
અરે બાબુ, તાર બા કોઈ કોમે આવ્યા હતા?
હા ના ના, એ તો ખાલી એમની ભેગા છે આટલા બાબા કેટલા વર્ષે આયા તો કેમ બાપા આમ કહો
ચમ ના
ના
તમે તો
પોહણું શું?
ના, આ તો કોઈ પૂછવું ખાલી એમ.
એમને ના એમને ના પોહાતું જ જતી રહું.
તાણ.
ના ના, બે તમે વિવણ બેહો તો ખાલી પૂછ્યું. આ તો કોઈ કોમે બીજું કોઈ
આ બે ત્રણ વાર પૂછી લે ચમ આયા તા ચમ આયા તા, એટલે મેં કીધું વળી ના પોહાતું હોય.
ના, આ તો કોઈ વળી
તારે મારે તો મારે છોડીને સમાચાર લેવા આવવું પડે ને.
બીજું કોઈ કોમ હોય તો એમ.
ના ના, અઠવાડિયેથી ફોન નતો આવ્યો મારે છોડીનો, તો મેં કીધું હું થયું હોય ચમ સમાચારમાં.
એ તો ફોન ફોન બગડ્યો એટલે.
તારે અને આ પુડા બુડા મેં મોકલાયા તો મારે છોડીને ચાર ભરવા ચાર ગોતવા મોકલો હો ખેતરોમાં.
અરે હો ચમ બાપા તમે જુઠ્ઠું બોલ્યા હતા તાણ?
પણ એ તો અત્યારે શિયાળા શિયાળા સાર ના મળે એટલે એટલે અત્યારે પોતાને સારું.
જોજે બા, જો તો આ જો આમ જો,
એવું નહીં કામ હું તને કીધું કે આવડાયું તું, પણ આ કે નહીં તો મને શી ખબર કે મારે વેવાઈ આવો હ.
પણ અત્યારે આ હુકી સાર રહી ને અત્યારે શિયાળા ને ગોતી ગોતી લાવે એટલે અત્યારે મળતી નહીં, એટલે પડી જાય શિયાળ.
હા, એ તો હું મોકલાય પૂરા ઘણાય હ મારા.
કેમ કોઈ શિયાળા ગોતા ને સારું થાય.
તારે હવે જતી ના તું જોય.
આ હું તો ખેતરો ફરી ફરીને થાકી જાઉં,
તું તો કોઈ હગવી રાખો,
તારે આ કાળા જેવી
આમ પેટમાં અનાજે નાખતી નહીં, દોડ દોડ કરું
કોઈ કોઈ કાળી નહીં પડી વાત કરે,
બરફ જેવી મેલી હતી, કાળી ભટ્ટ કરી નાખી હ.
તાણ. કે
કાળી કોઈ પડી નહીં બહુ તમારે.
તે ખાઈ લો કે પાર મેલો માર છોડી.
ના ના, એ તો હું નહીં ખાવું, મારું હું ઘેર લઉં. તમે ખાધું ને?
હા, ખાધું અમે તો.
તાર દાદીને દાદી તો ખાવા. હા, એ આવે
આલ્યું જો. હા, એ તો કઈ નહીં,
તાર બાન હાલ દેજે.
એ હારું.
એ હવે હું ઘેર તો રહું.
જોજે બા, હા કોઈ કોઈ હું એ કેહન હું તને ખાવા આલે છે વાતો કરે હો, જોજે માર હાહરો
તો એમ નહીં કેતી હું આયા તા તો ખાઈ ના લે.
જે એ બધું બરોબર મને હેરાન કરે એ તો એ જ ત્યાં કાંઈ મેં ખાવાનું રોતીને જાઉં તો આખો દાડો કે ખાવાનું બનાવીને આમ નહીં કર્યું તેમ નહીં કર્યું, આખો દાડી બબડતા જ હોય હ.
મને એવું જ લાગે હો, કોઈ સમજાતું નહીં. આવા દે હમણાં. ના ના, આવા દે જમાઈને આવા દે હમણાં.
પણ પણ બા મારે તો તાર ખબર ને તાર જમાઈ છે ભાઈ હારા ને એટલે હું તો મગજમાં લેત તા
ના, એમને એટલે ઠપકો નહીં આલવો, પણ કેવું હો બે શબ્દ કેવું તાર હાહરા વિશે મારે.
આ નિયોનું તો મગજમાં લેતી જ નહીં, હું તને શું કરું?
તારા
તાર જમાઈ હારા એટલે વળી હારું હો કે.
ના ના, આવા દે હમણાં, હું વાત કરું મારી રીતે કર લઈ વાત હો.
એ હારું હેડ તાર, એ હારું હેડ.
હારું હેડ પતાય કર.
આ વાળી રીતે હવે હું ના હોય તો પછી પેલા બે વાહણ હોય તે ઘસી નાખું.
હવે કર નાખે, હવે પછી બેસીએ ઘડી.
હો.
છોકરા, એ છોકરા,
આયો ડોહો. હો હતું બાપા.
કેટલું કામ કર્યું?
કોઈ ને રાતે પાણી વાળી તું જોવો કે ડોમો બમો તૂટી ડોમો હમો કરતો હતો, એ બધું હરખું કરીને આવું.
પેલા પેલું આગળ બંધ જે પાવ અને આ ખારું થોડું થયો જે પાવ.
એ તો બધું સાફ થાય, શું સાફ થાય?
અને તાર હાહુ આવી છે ને?
હે, એ તો આવ્યો હોકા આવ્યો તે.
તાર હાહુ આવી છે? એટલે હાહુ ને બાયડી બે ભેગા થયા છે. હવે તો કરવું શું? મને
તો આવું તો ખરા મહેમાન કાજે તને કોક દાડો ના આવું.
મને મને કહો બોલતા હતા તારા હાહુ.
તમે શું બોલતો હતો?
તારા હાહુ મને બોલે, તારા વહુ બોલે, મારે તો કરવું શું? એક તો
તમે તો એને એક જેવો ભેગો ના થયો હશો એટલે ઘેર
મને ખાવાય જતા ને હરખી કે તાણે ખાધા વગર આવું કરું કે.
એવું હતું એમ. તો હું લેવા ના ખાઈએ, આપણું ઘર છે, ખાઈ લેવું પડે ફટાફટ આમ સરસ મજાનું.
પણ આપણું ઘર પણ આવું તો ના હોય.
હા,
મહેમાન આવીને આપણે બોલે ચાલે
મહેમાન હું બોલી, તમે કોઈ કીધું છે તાણે બોલતા હશી
તો તારા વહુ એ મને બોલ બોલ કરે, કરવું શું મારે તો તાણે.
એવું. હા, તમે ઘેર જો, પછી હું આવું પછી વાત. મારે થોડું કોમ છે, હું કોમ પટાવું.
હો પટાઈ દેજે,
જો હડો, એ તો બધું પટી જા. જો ના તમે જો હડો, હાર જોજો હડ હો જો.
હું આવું હાલ. હો હમણાં બોલતો અહીંયા સારું. લે
તું હોય મારો વર્ષો આખો દાડો આવી જાય, કોમ કરવા દે તો નહીં, બોલ બોલ કરે છે, નવી નવી વાતો લઈ લઈને આવે છે. એક પાવડો મેલે તો મને ડોહલું પટી જાય. આ તો પણ શું કેવું, બાપા તો એટલે બોલાય નહીં પાછું મારું. હાર આપણને બોલાય નહીં, તો ભગવાને હાલ હા બોલાય. આ તો પણ બીજું કોક વાત ને તો એક પાવડા ભોડું ફોડી નાખતો આખો દાડો સલાહ સલાહ સલાહ. મને ખબર તો છે સલાહ નહીં ગમતી, કોમ કરવા નહીં દેતા શાંતિથી.
હે બા, આ તે જોયું કે ના જોયું કેજે?
હા
તો તું મને ઘેર જેવું રાખતી હતી ને ઓય કણાઈને મારી જેવી જિંદગી બદલાઈ ગઈ હતી.
એ તો જો બેટા, હાહરું એ હાહરું કહેવાય ને પિયર એ પિયર કહેવાય, થોડો તો ફરક રહે ને.
પણ તોય બા તું તું જોવા પણ કેવી ટણી કરી જોઈ ના તી?
કેમ ખબર? હવે ટણી તો કરે, હવે ઉંમર થઈ જો, હવે હવે અમે ઘયડા થઈ એટલે અમને થોડી ઘણી અમન ટણી. હવે તાર બાપા ચેવા હતા હે, હું બેસતી ઉઠતી ને તોય ચેટલી ટકોરતા મને, તોય હું રહેતી.
પણ એમ નહીં તોય જો બા, તને એક વાત સાચું બોલજે તું.
તો
આ તું આવી તો તે જોયું મારા ટાઈમે બધું કમ્પ્લીટ હોય કે નહીં કે?
હવે ચલાવવાનું બેટા થોડું, હવે આપણે થોડું રાખવાનું, એમ જતું કરવાનું, ઉંમર લાયક માણસ અને ખરતું કોણ કહેવાય અમે બધા. તમે ટણી લઈને ફરો છો મેળ પડે એમ કે હેડ તારે
પણ તોય બાયા તું જો ને ચેડો ચેડ આવી કોક લેવા મેલવા જાઉં ને તોય આમ ને આમ જુઓ કે આરી બાયરી અને ઘેર નાખો
આ ચિંતા કરતા હોય એવું કોઈ ના હોય તારે, એવું મગજમાં ના હવે ડોહાન હું હોય વેમ, હું ડોહો વેમ રાખો તાર ચિંતા કરે આપડી કે ભાઈ એને છોડી નહીં, તું એકલી વહુ હોય ઘરમાં તો હોય બધું તારે હેડ્યું જાય બધું.
એમ ને એમ જ બાપડી માં હાહુ એ બિચારી જો નાના મારા નણંદ એ બિચારી જતી રહી હાલ તો કે
શું વાતો કર કર કરો?
સારું ઓ આયા તમે?
હા,
હા આયા જો તાર બાપા આયા.
પપ્પા આયા. આ તાણ અલી બા, અરે પાવડો લઈને ગયા તા ખેતરમાં તો
લે હા પાવડો મેલીને આયા હશે તે.
મને એવું જ લાગે હે ના મારે તો જો ના હોય ને વફળ આમાં તો બાજુવાળો બધો હે ને આજુબાજુ બધા નહીં હારે રસ્તામાં કોક આવતું જતું હોય હે ને તો આ તો પાવડો લઈ જાય હ.
હા હા હા
તો હું ના હોય તો તાને હેડ.
તો આ ફુલકડા જ છે ને તાર તાર.
તમો થયું?
આ તાર પાવડો તો મેલ્યા
અલ્યા હા, હવે એ તો ખેતરમાં રહી ગયો.
વ્યવહાર મજા ના
હા આયા.
હા, તમે વાતો કરો, હું ખાઈ લઉં.
ઓ ઓ મજામાં હી.
ભૂખ લાગી.
હેડો હવે ખાઈ લો.
વાપરો એ બા, તું વાપર હાર
હા
હા
તને અરે હો ખાવા જતા હું તને ખેતરમાં પાવડો લઈને આવું તને હાલ જ હો ને.
હારું લેતી જા
આ તું હર રાખજે આમને.
હાલ હું તો ખાવા બેહું.
અને આ ખાઈ લે છે ને હાથે.
છોકરા એમ કર, હું આવું તાર.
તમારે ચો જાવો આખો દાડો?
હો, હું આવું.
આમ જો તાર.
એટલે મારા ભાઈ પણ બૂમ પાડતો હતો, હું વાળી ઉતાર ઉતાર આવતો રહ્યો તો ખબર ના પડી.
એવું છે એમ?
હોય.
આમ જો તાર.
હો વેવાણ,
અને તો હેડે પાછા તમે.
એ બે હું આવું હાલ જ. હો, બહુ મારે લાગે છોકરાને લાગે, મને લાગે એવું. જવા દે.
મને લાગે આ ડોહાના ઉંમર પ્રમાણે મગજ જતું રહ્યું લાગે હ. ઘેર આવે હંજાય હે, આવે હંજાય હે, ટોગા શી ટોગા ના હોય, પૈડા નાખ્યા શું પગમાં શી ખબર ડોહાને. જવા દે એ બેટા.